હારો ડોહો લુગડો બુગડો કશું લઈ આલતો નહીં, ખાલી કોમ ધંધો જ કરાવો હ. કશું સારું નહીં, ખબર જ નહીં પડતી. નહીં લુગડો લઈ આલતો મને કે નહીં ફોન લઈ આલતો નવો. ના ના, આ ડોગલું લઈને ફરું હું અત્યારે. મારે તો આઈફોન જ જોઈએ. આજ તો ડોહાને કહો જ તે ઘેર જઈ કે તું મને આઈફોન લઈ આલ, એવું જ કહું આજ તો.
ને બે જતો ખરા આખો ઘેર ઘેર ચોટી રહેશે, ઘેર ઘેર કશું કામ ધંધો કરવો નહીં, આખો રખડ રખડ કરે.
હું ઓ ભાઈ, મુરા ચમનો ભાગું હતું.
રસ્તો ભાગે તે બધું.
એ ભાઈ, આ તો અમારે કેટલા મુરા પૈસા કેટલા આવે અમારે?
આ આ વડી આમ આખી બધી ત્યાં ખેંચા છે.
ઓ તારી ઓઢો કઈ ગયો તું મારા?
ના ના,
ના ના, તાર છોકરો કેટલો
મારા છોકરા તો હગાઈ થઈ ગઈ.
ના હોય.
તાશું
અલે આ તો માર કરતા જો તો ખરા, તું ખારું ડેટ્યું આ તો.
છ દેતી રહ્યું
તા શું કરવાનું?
વડા રસ્તો બધું ભાગે.
અરે આવડે જ તે પહેલા દીધો.
આ હું ચડવા રાખો તમારો રૂપિયા.
ના ના, હા તા જાઓ, હેડો, ફરી કઈ ભાગતા નહીં.
ના ના, તે
હેડો જતો હવે, વધારાનું બોલશો નહીં.
બસ રસ્તા બોલા બોલા રોકતો નહીં, ના પાડું આપો.
ના ના, એ તો બધું રોપાય તા.
તાશું
આવું હોય તો આવવાનું, ના ફાવત નહીં આવવાનું.
અરે વડા માપ મરે નાખે, ચીરી નાખે.
અરે વાઢો ના કાંઈ જતો રહેજે.
તાશું તાર બાપા કે પહેરાવો વડો વડો રાખી જિંદગી.
હા, મારા બાપણ મને પહેરાવશે, તારે શું?
તાશું
ત્યાં હારું ખેતરમાં જવું પડશે. પેલા કોમ હોપ્યું પણ શી ખબર શું કરતો હોય, કશું હરખું કોમ કરતો નહીં એ હોય, એને કશી ખબર જ નહીં પડતી.
તો ડોહા ડોહા બધું કહી આજ કે ડોહા છોકરા સંસ્કાર આલે હે હો. તાશું
અલે આ બોલો શું થયું?
છોકરા સંસ્કાર આલે હા, જેમ આવી એમ લફા લફા બોલી જાય હો.
અલે આ રોમ રોમ. અલે આ એને કીધું કરે, શું બોલ્યો તમને?
શું બોલો, જ્યાં ફાવે એમ બોલી જાય હે.
અને ના બોલો, મારો છોકરો એવું બોલે જ નહીં ને.
ના શું બોલો?
હારું તમે ખેતરમાં જ જાઉં,
હા તો જાઓ.
હાહરાન જઈને તડકાવો પડશે. રોજ રોજ ભવાડા લઈને આવે જે હોય ના જે હોય એની જોડે મગજ મારી કરે. શી ખબર શું કરતો હોય. તને હારે કેટલી વખત કહેવાનું, મોટોનું મૌન રાખ, થોડુંક તો મૌન રાખ, તારામ ત્યાં જ અક્કલ કે નહીં.
કાકા કાકા મૂળો ખેંચતો હતો
આ મોરા ખેતો તો પેલા આયરે નીકળ્યા તા, તારા એમને શું કીધું?
એ મને વાળો વાળો કરાવે.
આ તને મોરા ઉપાડા, આવા મોરા ઉપાડા, આવા ઉપાડા, હું પેલા મોટા થાય પછી ઉપાડવાના બળધ્યા.
તા કેવા ઉપાડવાના કાકા? અરે કાકા, પણ મને નથી ખબર પડતી, હું તો આવડી ખેંચી નાખ્યા.
પણ પેલા એમને તારે એવું કહેવાનું ચો જરૂર કે કેવું તું બોલ્યો એમને?
કેવું
શું બોલ્યો?
તમ તમ
મને રસ્તામાં કેટલું બોલીને જતા રહ્યા.
તમ કાકા બધા મને વાળો વાળો ક્યાં હે એટલે મેં આનું આમ બોલ્યો, તમે મને બૈરી નહીં લઈ આવતા.
પણ બેટા તારી ઉંમર તો થવા દે, હજી તારી ઉંમર થઈ હે પહેરવાની.
તે તે પેલો ચેવડો હતો, તમે જોયો નહીં?
તે એ તો પહેણાવા એની હગાઈ થઈ જાય, તારી તો હગાઈ થાય.
આટલી ડેટું
મારા હારા હરખું કામ કરવું નહીં, બહેરું લાવવું હે. કોઈ હાલે તને સોરી?
દાદા તું તમે કોમ કરી લે તો હું તો આ હેડ્યો.
અલે આ બેટા ના જવાય, આમ ચોય હેડ્યો બેટા, લઈ લઈશું ચોય વાત કરા તું ઉભો થા.
કાકા પડ્યો કાકા,
આવું બધું યાર તારે એવું ટેન્શન નહીં લેવાનું, બહેરી તને લાવી દઈશું.
મારે તો બૈરી જોઈએ.
હાર તાર કહું હું કોકના જઈને વાત કરે પણ બૈરીની તું શાંતિ તો રાખ, લીયા લઈશું કહ્યું.
માર શાંતિ નહીં રાખી. પેલો ડેટ્યો પૈની જો હું કેવડો મોટો હું.
હા લીયા લઈશું.
હા, મારી સહન નહીં થતું. તમે તમે તમા હોજો બૈરી, હું તો આ હેડ્યો ગયા.
હા મારા હારો નહીં મોના, હારો મો નહીં મોને, એને કહીએ કે ના કહીએ કશી લાટવાળાને ખબર નહીં પડતી, કે જે બુદ્ધિ નહીં હા હારાનામ.
હા તમે બાયડી લઈ સારું ઉપરાંત છે ઉપરાંત છે દોહન મેળા મારા લોકો.
હા ઓ બાપા, ખાતર.
અરે હા એના બહુ પુવાણી છે, લઈ લે ખાતા તારી બહુ વજન હલે તા
હા હા, બહુ વજન છે. તો હેડો ધીમે ધીમે.
બહુ વજન છે.
હવે મૂકી દો, આપણું ઘર આવી જવાય. વજન લાગતું હોય.
હા બે ઘરે તો લઈ જઈએ ને.
મારા હારાન બ લોકો કોક કે કે બાયડી બાયડી એટલે બાયડી બાયડી જ કર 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 આખો દાડો. કોમ કરવાનું કહે કોમ જોર આવે અને બહેરો લાવવાનું વહેલી ઉતાવળ આવી જાય. મારા હારાન તમને સમજાવો, એને સમજાય તોય સમજતો નહીં કશું. તો ખાવા જવું પડશે હવે, ભૂખ લાગી એ તો નાથી વહેલી વહેલી ભૂખ લાગી, હવે ખાવા જવું પડશે. અલ્યા ધાર્યું રે મારા હારું, ધાર્યું રહેવું ના જોઈએ. એનો તમને સમજાવો, આખો દાડો બસ બહેરી બહેરી જ કરતો હોય, પછી હા નાનું માનવું નહીં, બહેરી વગર તો ક્યાં જેવો રહેતો. હા મારા હારું હજુ તો ખાતર નાખવા જવાનું ગીલોડીમાં, હવે પોણી બોણી ચાલુ કરાવું. ખાતર એકલું એક તો નાખવાના બહુ કંટાળા આવે ને મારા હારો જતો રહ્યો. અરે આ હારું માર ખાતર ચો જયું લે, અને આ જ મેલ્યું તું ને આ કોણ લઈ જયું? હારું ખાતર દેખાતું નહીં. એક દાડો દેતો ચોરી કરશે, એક દાડો ખાતર ચોરી કરશે. આ તો દેતે સત રાખીને બેસી રહેવું છે. આવે ને તો મારા છોકરાને સમજાવીને લાવું કે બહેરી લઈ આલું, પણ તું ખા દેતો એ ચોરી કરવા આવે ને તો સત રાખ. આજે તો દંડા આલવા હોય એમને, એવા હાથમાં આવે એટલી તેમની રાહ. એને મારે પકડવો પડશે હવે, ચોરને પકડ્યા વગર છૂટકો નહીં. આ બહેરાની લાલા ચાલુ મારા છોકરાને કઈ કાલ ને કાલ લાવી દઈએ, પણ તું પકડી લાય એમને, બસ બીજી કોઈ વાત જ નહીં કઈ. બસ
આ કાકો તો મને લઈ આલતો જ નહીં બૈરી. મારે શું આ કરતો એને મૂરા ભાગતા હતા, તું એમને એ કીધું.
ના ના હોતા હવે ઘેર ખાઈ બઈ ના, પેલા પેલા સમજાવત પડશે. ખાતર ચોરી કરી જાય, ખાવું નહીં આજ તો મારે પછી. એટલે આ ચમ રડે હારું આવું રડે નહીં કદી.
ઉઠ ઉઠ બેટા, બેટા શું થયું?
કાકા તમે બોલ બોલ કરો, મારે કશું વાંક નતો.
અરે બેટા નહીં ભોળું હવે સમજ. અને આપણું ખાતર મેલ્યું તું, સીતાપ્રિયા મેલ્યું તું, તો ત્યાં તો કશું નહીં, ખાતર જ નહીં, હત નહીં ને સહેજે ખાતર નહીં.
ઓહો કાકા તો ગયું પણ ના હોય
હે
તો ચો જયું?
ખબર નહીં કોક લઈ જયું. એમ કર, હું તારી બાયડી કાલ ને કાલ લઈ આલું, પણ તું એ ડેટી હંતાઈ રહીને ડેટી ચોરી ડેટો ચોરવા આવે ને એને ચોર પકડવા હ.
પણ તું મને બાયડી લઈ આલીશ?
હા કા લઈ આલે હું, તું શું લે?
ફાઈનલ?
હા ફાઈનલ કહું જ ખરો તને લઈ આલે. તું પેન હંતાઈ રહેજે ને પછી મને બોલાવા આવજે, બરોબર? ચોર આવે એટલે.
હાલ હાલ
હા હેડ.
હે ખાલી બેઠી સાથે કાકા તમે ઓ કાકા સંભળાતું નહીં, બેરા થઈ ગયા હો.
હા સંભળાય બોલ.
આ તમે ઘેર જાઓ, હું પેલી બેઠી આ તો હાચવીને બેસી લઉં, પણ તમે મારા બૈરી લાવવાનું ભૂલતા નહીં.
હા હા બહેરી તો કાલના કાલ બેટા લાવી દઈએ તારી, તું ખાલી ને ચોર પકડી લાય, બીજું કશું નહીં, બરોબર?
હા હા, મારી બૈરી આવી જાય પછી મારે ટેન્શન.
પેલા સમજાયો હવે મને આમ ઓટો મારી આવે દે, એવો જોઈને પકડો ને તો આ તો હાથમાં આવે તો એમને તો આજે પાડી જ દેવા, બીજું કશું કરવું નહીં. ટચકો જ માર દેવો, ડોજામ જેમ મરી જાય તો હાથમાં આવે ને એટલી જ રાહ તો ધાર્યું લઈને જાઉં પાડ દઉં, હા હરાવો નહીં. ચાલ રોજ રોજ ચોરી કરી જાય, પણ એને ખબર નહીં પડતી કે ડેટો ચોરી કરી જાઉં કે આ ચોરી કરી જાઉં, રોજ રોજ કોક નામ ચોરી કરાય.
તો બાપુ બાયડી લઈ આલવાનો હ, એટલે આ તો ડેટી હાચવવી જ પડશે ને. એના ચોરને તો હું આજે પકડી શકતે. આ તો અમૂલો છે લે, અમૂલો કોઈ ના ગોઠ. આ તો એ ધૂમધામ જ બેસી જાઉં, સો આવતો પેલો એને પકડી લઉં. આજ તો હવે ફંતાઈ રહું, આજ તો જો આવવા દે હું તો હારા. આજ તો આવે ને બેઠો ચોરવા એટલે હારામ પકડી જ લે આવો. આ ભંઠમ ભંઠમ મને ચોટા હે.
મરી જાય સારું બેઠા બેઠા.
હમ
હમ
ડેટાનો શાક બહુ ભાવ.
હમ એવું.
હા
હા, લઈ આવી હે.
હા,
અરે આઈ શું કરો?
કાકા, બાઈક ચાલુ થતું નહીં.
હા, બેઠા તો હા થઈ જશે હવે.
બાઈક ચાલુ થતું નહીં. ના ભાઈ, એ છે.
હા હા, નહીં તો કામ નહીં તો બે જાઓ, બે જાય જાઓ ને. એ જાતે ભરત લેતા લેવાનો હા.
હા
આ તો હા હા દર્શન મારી દઈએ.
હા, બધું પતાવી દીધું.
એ છોકરો બહુ ખેંચે છે.
હું બેઠો લેવા તો આવ્યો શાક કરવા કોથળી ભાઈ લઈ જ જવું.
હા હા, બહુ ખેતા રહ્યો.
કોથળી ભાઈ આપણે લઈ જ જવું.
અહીં ક્યાં ગઈ? અરે નહીં રે.
હા, અરે જતા
અરે
આવો.
નજીક પડશે.
કરમ બાંધ તો નહીં મળતા ને?
ના ના, નહીં મળતા.
આ તો યાટામાં ખાટલા લઈ જાઓ, બરોબર?
અરે આ ચાર, હા
હા હા,
કોથળી ભરી જ જવું.
ચાર ચાર.
બીજો ગોતા બાતા આગા નહીં.
એવું તમે બારે સાફ કરતા નહીં
અરે આપણું નહીં હવે તો
એવું?
બીજા પકડું હો.
મશીન બસીન મૂકી ના હોય.
નહીં નહીં નહીં.
બાબા
શું હોય પડે?
પડી જાય ભાઈ તારા અંદર વાગે.
અરે રે રે, વાગી જ નહીં ને?
ના ના, વાગ્યું નહીં.
હા હા, બેઠા તોડી આલો મને તો. હા, શાક કરવા
હા હા, જોવો
એવું
એ બહાર પૂરતો હતો.
બાપાજી. અરે તમે પડો યાર.
જોજો લે. હા, ના ના, ચાલ ઘેરથી બાડી બાડી જતો નથી
ના કહું, ના કહું.
મમ્મી દોહો ચોરી કરે એમ મહેમાન જોડો ના.
બેઠા દેખાતા નહીં હારા.
લે ખીચા મૂકી દો.
લા લા, હજુ બોલો. આરે મોટું મોટું મોટું.
લા લા,
મોગરાઓ બેઠ્યા.
હા, આ મોગરા બહુ હો.
આ મોકલા બેઠા છે.
વાહ, જો મોગરાઓ બેઠ્યા લે.
ધીમે બોલાવ, ડોહો આવી જશે હવડે, મને મારશે હવડે.
ધીમે ધીમે ડોહો આવી જશે હવે.
એવું હો, ડોહો મારે એવું હો બા.
ધીમે ચાચી.
હા, આગળ જઈએ.
ઓ તારી, પેલા ત્રણ જણા. અરે આ પેલા બેડો પેલા જ તે મને વધારે મેણું મારી જતા એ જ છે. અને આ કયો નવો મૂર્ખો પેલા થયો પાછા હમણાં. આ કાળિયાઓ હારા. આજ તો મારા બાપુ મને બૈરી લઈ આલવાના હે ને, એટલે આજ તો મને જવા દે મારા બાપાને કહું. આજે આજ તો મને મારા બાપુ બૈરી લઈ આલવાનો, એટલે આજ તો હું ગમે તે મારા બાપુ કોમ કહેશે ને તો હું બધું કરી દઈશ. હા, બાપુ મને બૈરી રે લઈ આલે છે, મને બહુ મજા આવશે. બાપા મને બૈરી રે લઈ આલશે, મને બહુ મજા આવશે. આ અમોડાની બૈરી એટલે જલ્દીથી આવશે. મારા ભાઈઓને હું દાબેલી ખવડાવીશ. તો મારા દાદો આજ તો કહી દેવું પડશે મારા કાકાના. આજ તો આજ તો કાકો મને બૈરી લઈ આવવાનો. હા, આજ તો મને મજા આવશે. અલે એ બેઠો જો કાકો. આજ તો કાકાને જઈને કહી દઉં. આ તો કઈ પેલા બે મહેણો મારી ગયા ને એ હા, અને એમના અંગાત કોઈક કાર્યો આવ્યો હો કઈ. હા હારો એ મૂર્ખો ચાયો હો એ મને ખબર નહીં, પણ પેલા બે આયા હતા ને ડાભડી ભણાવો, એ બેન તો કાયદેસર આજ પાણી ઉતારવું જ છે. ના ના, કાકો શું હાલશે? હું હાલ. અ કાકા, પે પે પેન ત્રણ જણા આયા, પેલા બે હતા જેને મને મેણું મારે હતો ને, અને એન છોકરો મુરા ભાગી જતો હતો એટલે હું એમના હોમો થયો હતો.
આયો. અલ્યા બોલ બેટા. હા, તો તો આજે અમને આલવી જ પડશે એમ.
હા, એ બે હતા અને એમના અંગાત ચાયો કાયો હો, એમના અંગાત કોઈ કાર્યો મોડો હોત આયો હો ચયો ખારો હે આ તો હાલવી જ છે કાકા.
છૂટકો જ નહીં આલ્યા વગર. એવું હેરતા જઈને આલી અમને, બરોબર? હા તો
તમે શું હાલશો? હું જોજો ને તમે ચેવી હાલું હું. આ મૂળો છે, તમને ખબર તો હ. સાચી વાત લે હો કાકા.
અંબુડા આકોરા રહીને જા તું.
હા, એવું
હા, હું આમ રહીને જવું, બરોબર?
આ તો હારી કરીને હાલ લે હો ને કાકા.
હા હા હા, આ તો એ ઘટમાં આવે એટલી રાહ જોઈ રહ્યો.
મારા હારાન હાથમાં આવે ને તો જ એમનો શિયાળો કાઢ નાખું. આજે ઘાટમાં આવે એટલી જ રાહ. એમના જ બહાર કાઢ નાખું. મને હારા આ તો ખરા ઘાટમાં આયા. આ તો પકડવા જ પડશે, છૂટકો જ નહીં એમને. ના હો તો લે, તો ના હો હો લે,
પકડ કાકા, પકડ તું એમ ના આજે.
ના હો તો બહુ દાડે ઘાટમાં આવી ગયો હો.
કાકા પકડ તું આજે એમ.
આ તો તમારો વાયરો લઈ લેવો હો. ના પણ ના છોડું આજ તો,
ઓ ડોહા જોજે, પડું નહીં તું. બહુ નાટક કરી ગયું.
ના પડું હું પડતો હોય આ તો એમના બૈડા ભાગી નાખું. નાહી નાહી જવાનું હતો. આજે ઘાટમાં આવી ગયો.
તારી પેલા બે કાકો તો આમથી નહાડતો નહાડતો ગયો હ, અને આજે મને કાકો બહેરી લઈ આલવાનો હ. અને પેલા બે જે મને મેણું મારી દે ને એને તો હું કાયદેસર હારાવન મારી. હા, મૂળો હ, કોઈને બીતો તો હ નહીં. તો હારાવન એવા ધીબું ને કે કોઈ આજ જિંદગી નહીં વિચાર.
તો ઘાટમાં આવે એટલી જ રાહ એમને એવી આલો ને ના પૂછે.
તો જાઓ
આ તો આલ્યાવાનો ના મેલું પણ એમને. હા, આજે ઘાટમાં આવે એટલી જ રાહ.
કાકા, પકડો
આજે ઘાટમાં આવી
કાકા.
ધક્કો મારા છોકરા ખાતર ચોરી કરવા કોણ આવ્યું તું મારા ખેતરમાં એમ કહું?
હું તો આવે છે તો મને તો ખબર જ ખાતા મેં કીધું એમ.
હા
કાકા, આપણે આપણે લઈ જતા.
હા,
તારે તો વચ્ચે બોલવા જવું, તારે તો વચ્ચે બોલવા જવું છે. ના, તારે તો વચ્ચે બોલવા જવું છે.
ચોરી કરું હું અને છોકરો હા શું બોલે પણ ચોરી બહુ કરો.
કાકા, આપણે જ લઈ જતા.
હા, ચોરી ચોરી કરો, ચોરી કરતા બહુ આવડી ગયું હે, બહુ આવડી ગયું ચોરી કરતા.
હું તો બાપા શેટો રહેવા દે મને.
આના હાલ
પાછો મને એક આલવા દે, મને બહુ શોખ પાછી હે ને મેણા મારતી હતી.
મને બોલતી હતી, મને મેણું મારતી હતી. આ મૂડાને મેણી મારતો હતી.
મેણું માર્યો ને મારો છોકરા તું ગાળી દઈ દંડો માર દે.
આ તો ના. હા કાકા,
હા હા,
દાદાગીરી કરો ના ના કાશી
ઓ તારી ઓય મારા કાકાને કહેવાનું નહીં.
તો ઉપરથી ચોરી કરવી, ચોરી ચોરી કરવી હા અને પાછી
તમે કરી શકે છો. ના ના
એ મારા કાકાને કશું કહેવાનું નહીં.
દાદાગીરી કરવી. હા, પાવર કરવાનો બંધ કરી દો બરોબર, તો મજા નહીં આવે.
હવે તમે
માફી વાત કરે એમ કહું.
તમે બે હોય એટલે પાવર કરો હો.
બે બે જણા બે
હા, પાવર
ના સી માફ વાત કરો
જણા ને
કરો હો.
તારી કશું બોલતા તમારી
હા,
કશું બોલતા નહીં એટલે દાદાગીરી છે ને.
વધારે વધારે તાશી
તો હું બે જણા એટલે પાવર કરો હો.
અલે આવતે આ ખોટા લડી મરા હારા.
પાવર ઓછો કરવાનો.
આપણે લોકો આપણે બધા ભાઈઓ જ છે.
હોવા હોવા, હે સીધા કરાઈ.
ખોટા જો મારા દાદા મને મારે.
માર્યો ને મને માર્યો તો પાડી પાડી નાખે.
તો મેળો ના લડશો, આપણે આપણે ના લડશો.
હા, બે જણા.
ચોરી કરવા આવો ને પાવર કરો.
હા, બે જણા.
હા, બોલ બોલ બોલ.
એ ના લડશો.
અલે અલે તમે બે આવશો ને તોય કાફી આ ભાઈડો એકલો જ કાફી આ તમારા માટે.
અરે કાકા બંધ કરો હા, કરો પાછો રિહાઈને જતો રહું.
હા બેટા બોલ. ના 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 બેટા, રિહાઈ નહીં જવાનું તારે, ના પાડું હું, રિહાઈ તાર નહીં જવાનું.
હા, ના ના, હું રિહાઈને જતો રહે.
ના ના ના, તમારી લીધે મારો છોકરો નાહી જાય હે.
અન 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 વાત સાચી.
તે નાહી જા રે, હમણાં વચ્ચે
ના
હાલ હાલ હાલ.
જ છે ને.
વાંધો જ છે ને.
અલે ના કાકા, કાકા હું જતો રહે.
હજુ કહું હા, માપમાં રહેજે.
કાકા હું જતો રહે.
તને પણ વાંચ્યો કે
પેલા પેલા મારી વાત સાંભળી લો.
વચ્ચે વચ્ચે ક્યાં શું કે બીજું?
પેલા વાત સાંભળી.
વાંધો તો ગયો.
હાલ હાલ, મારી વાત સાંભળો તમે. આપણે નહીં કોઈ ભાઈ બીજા બીજા, આપણે નહીં કોઈ બીજા, આપણે બધા ભાઈઓ જ છે.
હા બોલ બેટા બોલ.
અને ખોટા આપણે ઝઘડી મરીએ હી.
હા
અરે લઈ જાય લઈ જાય, બે ત્રણ ખાતર લઈ જાય.
પાવર કરે હ પણ અને ચોરી કરે ચાલે?
ના ચાલે કાકા,
સમજાય ને સમજાય, નકર હું તો પાડી દઈ, એમાં ભૂલ નહીં આવે.
એવું નહીં કરો.
લીંબુ પાવા ખાવા
લીમા લીમા લીમા.
આપણે નહીં નહીં અમે લડાઈ ગયા હતા. ના લડાય, ના લડાય, ના ના લડાય.
ના હા, હેડો ઘેર,
આ તમારા છોકરા ક્યાં હે તો
હા હેડો
હેડો ઘેર.
સાંભળો.
હેડો ઘેર હેડો.
હેડો હારા એક બીજાના તોડિયાઓ ભાગવા બેઠા હો. ના ઓ કાકા, આપણે તું મને બૈરી લઈ આલવાનું ભૂલતો નહીં.
હા અરે આ બહેરી બહેરી લાવી દઈશું, ટેન્શન ના લે આપડે.
હા, સાચું કહું ને?
હા ફાઇનલ બહેરી તારી આવી જશે હેડ.
હાલ હેડો તા.
ઓય ભાઈ ભાઈ, વાત કહું,
હેડો.
હા બોલો શું કામ? હા
આપણે શક્કરપારા ખાવા તો ભૂલી ગયા.
અલે હા, અલે
અલે આ હો લ્યા ભૂલી જ જાય આપડે.
ચાલો શક્કરપારા ખાવા.
કરી દઈએ. ચલો હેડો કાકા.
હા
તો અમારી ચેનલને લાઈક, કમેન્ટ, શેર અને શક્કરપારા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હા,
કેવું નહીં કાકા?
મારા હારા તને અઢાર વખત શીખવાડ્યું, ચક્કરપાડા નહીં કહેવાનું, સબસ્ક્રાઇબ બોલ.
સારું, સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
પણ મારા કાકાને કહી દેજો મને બૈરી લઈ આલો બુઢા. હું તો વધુ મરી જઈને કા બધા આવા ને આવા મને કેટલો મેનો મારતે છે.
અરે બેટા લઈ લે.